ડીપીએ કંડલામાં શ્રમિકોની આંશિક હડતાળ ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈના પ્રયત્નથી સમેટાઈ. દેશના મહાબંદર પૈકીના એક એવા ડીપીએ કંડલા પોર્ટમાં શ્રમિકો અને ક્રેનમેનની હડતાલના પગલે સોંપો પડી જવા પામ્યો હોવાનો વર્તારો જોવા મળ્યો હતો. પોર્ટને ઐતિહાસિક કાર્ગો હેન્ડલિંગની સિદ્ધિઓના કીર્તિમાન સુધી પહોંચાડવામાં ચાવીરૂપ ભૂમિકા ભજવનારા કામદારો અને રીચમેન માટે જ વિવિધ માંગણીઓ લાંબા સમયથી પડતર પડી રહી હોવાથી અંતે તેઓ આ સ્વૈચ્છિક બંધ પાડવાનો નિર્ણયની અમલવારી કરી હતી. જો કે સવારે અગિયાર વાગ્યાના અરસામાં જ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ દ્વારા ડીપીએ કંડલા પ્રશાસનના અધિકારીઓ અને હડતાલ કરનારા શ્રમિકોના આગેવાનો સહિતનાઓની વચ્ચે મધ્યસ્થીપૂર્વક ભૂમિકાઓ ભજવી અને કેટલાક મુદ્દાઓ પર સહમતિ સંધાઈ જવા પામતા હડતાળનો સુખદ અંત આવ્યો હતો અને શ્રમિકોએ હડતાળ સમેટી લીધી હોવાનું તેજાભાઈ કાનગડ દ્વારા જાણવા મળ્યું હતું. હડતાળમાં મધ્યસ્થીની ભૂમિકા ભજવાઈ તે વખતે તેજાભાઈ કાનગડ, હર્ષદભાઈ ગાંધી, મનોજભાઈ મનસુખાણી, મનીષભાઈ, કિશોરભાઈ ટેવાણી સહિતનાઓ હાજર રહ્યા હતા. તેજાભાઈ કાનગડ દ્વારા જણાવ્યા અનુસાર આ માંગણીઓમાંથી ડીપીએ પ્રશાસન દ્વારા કેટલીક માંગ પર શ્રમિકો સાથે સહમતિ અપાઈ છે અને તેના અનુસંધાને જ હડતાળનો નિર્ણય પાછો ખેંચી લેવાયો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.